નમસ્તે V L E ભાઈઓ, Shiv Enterprise યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોશું C S C through N S D L PAN card કઈ રીતે નીકાળી શકીએ. સૌપ્રથમ આપણે સીએસસીની official website digital Seva dot C S C dot government dot in website open કરી લેશું. તેમાં જમણી સાઈડમાં લોગિન ઉપરનું ઓપ્શન છે, તેમની ઉપર આપણે લોગિન ઉપર ક્લિક કરી દેશું. જે વીએલઈનો યુઝર આઈડી અને પાસવર્ડ છે તેને આપણે એન્ટર કરી દેશું, કેપ્ચા એન્ટર કરી દેશું અને સાઇન ઇન પર ક્લિક કરી દેશું. મેઇન ડેશબોર્ડ આવી જશે. તેમાં ઉપર આપણે સર્ચમાં ટાઈપ કરીશું N S D L. તમે જોઈ શકો છો PAN service N S D L e government, તેમના ઉપર આપણે ક્લિક કરી દેશું. પાન કાર્ડની ઓફિશિયલ વેબસાઇટ આવી જશે. લોગિન વિથ ડિજિટલ સેવા કનેક્ટ, એમની ઉપર આપણે ક્લિક કરી દેશું. હવે આપણે નવું પાન કાર્ડ કાઢવું હોય તો ન્યૂ એપ્લિકેશન ઉપર ક્લિક કરીશું અને પાન કાર્ડમાં કંઈ સુધારો કરવો હોય તો આપણે ચેન્જ કે કરેક્શન પાન કાર્ડ ઉપર ક્લિક કરવાનું થશે. આપણે બે રીતથી પાન કાર્ડ કાઢી શકીએ છીએ, એક ઈ કેવાયસી અને એક સ્કેન બેઝ. બંને રીતે આપણે પાન કાર્ડ કાઢી શકીએ છીએ. બંનેમાં શું ડિફરન્સ હોય છે તે તમે જોઈ શકો છો. ઈ કેવાયસી આપણે પાન કાર્ડ કાઢીશું તો તેમાં બધી ડિટેલ આધાર કાર્ડ મુજબ જ આવશે અને સ્કેન બેઝ આપણે પાન કાર્ડ કાઢીશું તો તમે તેમાં ફોટોગ્રાફ અને સિગ્નેચર અપલોડ કરી શકો છો. હાલ આપણે જોઈએ scan base PAN card. Select કરવાનું થશે સ્કેન બેઝ ઈ સાઇન. હવે તમારે એપ્લિકેન્ટનું જે નામ છે તે તમારે લખવાનું થશે, આધાર કાર્ડ મુજબ જ નામ આવશે, ડેટ ઓફ બર્થ લખવાની થશે, મોબાઈલ નંબર લખવાનો થશે અને ઈમેલ આઈડી લખવાની થશે અને સબમિટ ઉપર ક્લિક કરવાનું થશે. બધી ડિટેલ તમને એકવાર દેખાડશે. એકસો સાત રૂપિયા વોલેટમાંથી કટ થશે. Proceed to N S D L portal.
તેમની ઉપર આપણે ક્લિક કરવાનું થશે. બધી ડિક્લેરેશન એકવાર વાંચી લેવાનું થશે અને I agree ઉપર ક્લિક કરવાનું થશે. જે આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર રજીસ્ટર હશે તે તમારે એન્ટર કરવાનું થશે. આ જે મોબાઈલ નંબર છે તે વીએલએના મોબાઈલ નંબર આવશે. જે મોબાઈલ નંબર એન્ટર કરેલ છે તેમાં ઓટીપી જશે, તે ઓટીપી તમારે લખવાનો થશે. હવે તમારે ફોર્મ દેખાડશે તે બધી વિગત તમારે ફિલઅપ કરવાની થશે. એપ્લિકેન્ટ ટાઈપ છે, કેટેગરી છે, આધાર કાર્ડ નંબર લખવાના થશે, નેમ એઝ પર આધાર, આધાર કાર્ડમાં જે નામ હોય એ પ્રમાણે તમારું નામ લખવાનું થશે. બધી ડિટેલ તમારે ઇંગ્લિશમાં જ ફિલઅપ કરવાની થશે. ટાઇટલ સિલેક્ટ કરવાનું થશે, લાસ્ટ નેમ કે surname, first name, middle name, date of birth, gender. એકવાર ડિક્લેરેશન તમારે વાંચી લેવાનું થશે અને ક્લિક કરવાનું થશે. બીજી ડિટેલ આવશે તે પેરેન્ટની ડિટેલ ડિટેલ આવશે, માતા પિતાની, તે તમારે ડિટેલ ફિલઅપ કરવાની થશે. તમે તમારા મધરનું નામ પાન કાર્ડમાં પ્રિન્ટ કરવા માંગો છો કે નહીં તે તમારે સિલેક્ટ કરવાનું થશે. Whether physical PAN card requirement for PAN કાર્ડની જરૂરત છે કે નહીં, ફિઝિકલ ડિજિટલ તમને મળી જશે, ફિઝિકલ જોતી હોય તો પણ તમને યસ આપશો તો તમારે ફિઝિકલ પણ આવશે. સોર્સ ઓફ ઇન્કમમાં તમારે લખવાનું થશે. પછી તમારે મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી લખવાનું થશે. એડ્રેસ ડિટેલ તમારે લખવાનું થશે અને ઓફિસ તમારે હોય તો ઓફિસ ડિટેલ પણ લખવાની થશે. એડ્રેસ ડિટેલ આવશે તેમાં ફ્લેટ છે, ડોર છે કે બ્લોક નંબર પહેલા બોક્સમાં લખવાનું થશે. બીજામાં બિલ્ડિંગ નેમ છે, વિલેજ નેમ છે. ત્રીજામાં આવશે પોસ્ટ ઓફિસ નેમ, ચોથા આવશે તાલુકા કે સબ ડિસ્ટ્રિક્ટ ડિવિઝન. પાંચમા બોક્સમાં આવશે તમારે સિટીનું નામ લખવાનું થશે કે ડિસ્ટ્રિક્ટનું નામ લખવાનું થશે, તમારી કન્ટ્રીનું નામ લખવાનું થશે, સ્ટેટનું નામ લખવાનું થશે, પિનકોડ નંબર આવશે. જો ઓફિસ એડ્રેસ હોય તો બધી ઓફિસની ડિટેલ પણ તમારે લખવાની થશે. એરિયા કોડ આવી જશે, તમારે એકવાર ચેક કરી લેવો. પછી તો પાન કાર્ડ જે તો વ્યક્તિને કાઢે છે તે ઇન્ડિયન સિટીઝન છે કે એનઆરઆઈ છે તે વસ્તુ તમારે સિલેક્ટ કરવાનું થશે. સ્ટેટ અને સિટી સિલેક્ટ કરવાનું થશે. હવે તમારે ફોટો અને સિગ્નેચર અપલોડ કરવાની થશે અને જે ડોક્યુમેન્ટ છે તમારે જે ફોર્મ હોય છે તે ફોર્મ અપલોડ કરવાનું થાય છે, એમાં આધાર કાર્ડ પણ અપલોડ કરવાનું થશે.
જે તમે ફોટોગ્રાફ છે તેની સાઇઝ પચાસ કેબી મેક્સિમમ રહેશે. જે કેવાયસીમાં જે ડોક્યુમેન્ટ અપલોડ કરો છો તેની સાઇઝ ત્રણસો કેબી રહેશે. ઈ સાઇન ઓથેન્ટિકેશન ઓટીપી તમે કરવા માંગો છો કે બાયોમેટ્રિકથી, બંને ઓપ્શન છે, તમે જેનાથી કરવા માંગતા તે કરી શકો છો. હાલ આપણે ઓટીપી બેઝ કરીએ છીએ. આધાર કાર્ડ નંબર લખવાના થશે અને ઉપર ડિક્લેરેશન એકવાર વાંચી અને સેન્ડ ઓટીપી પર ક્લિક કરવાનું થશે. ઈ સાઇન ઓથેન્ટિકેશન સક્સેસફુલી. તમે જોઈ શકો છો, પેમેન્ટ પણ એકસો સાત રૂપિયા પે કરવાનું થશે. તમારે બધી ડિટેલ એકવાર ચેક કરી લેવી. વોલેટ પિન એન્ટર કરવાનું થશે અને તમારા વોલેટમાંથી ત્રાણું પોઈન્ટ ત્રીસ રૂપિયા કટ થશે. Your application is submit successfully. Token number generate થયા છે તે એકવાર તમારે નોટ કરી લેવા. જો ટ્રાન્ઝેક્શન ફેલ થાય તો વીએલએને ત્રણ દિવસની અંદર પેમેન્ટ પાછું રિફંડ કરવામાં આવશે.